GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
રજૂઆતમાં જણાવ્યું કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વડા મોહન ભાગવતજી છેલ્લા ઘણા સમયથી સામાજિક સમરસતા લાવવા ચિંતિત અને પ્રયત્નશીલ છે. તેઓ દેશભરમાં પ્રવાસો કરી સમાજના નીચલા વર્ગના તેમજ કચડાયેલા વર્ગને રાષ્ટ્રના મુખ્ય પ્રવાહમાં જોડી રહ્યા છે. સામાજિક સમરસતાની ગતિ ગતિવિધિ આજે સંઘ દ્વારા દેશભરમાં થઈ રહી છે તે ખરેખર પ્રશંસનીય છે. તો નરેન્દ્ર મોદી અને મોહન ભાગવતજીના પ્રયત્નોને સાચા અર્થમાં બળ મળે અને તે માટે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ પદ માટે દલિત સમાજમાંથી આવે તો સામાજિક સમરસતા માટે એક દ્રષ્ટાંતરૂપ ઘટના બને. આમ પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની સ્થાપનાને સાઠ વર્ષ પૂર્ણ થાય છે, પરંતુ આજ સુધી એક પણ દલિત સમાજના કુલપતિ આવ્યા નથી. આથી ભારત વર્ષમાંથી કોઈક દલિત સમાજના અભ્યાસીને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ તરીકે પસંદ કરવામાં આવે તો સમાજની સામાજિક સમરસતાનો એક ખૂબ સરસ અને શુભ સંદેશ મળી રહેશે. આ કાર્યમાં અનિલભાઈ વિંઝુડા, પ્રકાશભાઈ રાખોલિયા, પંકજભાઈ વિંઝુડા અને વિજયભાઈ રાઠોડ, સંજયભાઈ સારીખડા, પ્રવીણભાઈ મહિકા, પુનાભાઈ સોલંકી સહિતનાઓ જોડાયા હતા. રિપોર્ટર ભરત ભરવાડ સાથે રોહિત ભોજાણી, રાજકોટ.